લખતર ખાતે આવેલ આરોગ્ય વિભાગના સીએચસીના એક્સરે વિભાગમાં ફરજ બજાવતા રાજુ ઉપાધ્યાયનો વય મર્યાદાને લઈને આજ રોજ નિવૃત્તિ જાહેર થતા વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. વિદાય સમારંભ કાર્યક્રમમાં લખતર આરોગ્ય વિભાગના અધ્યક્ષ તેમજ વઢવાણ આરોગ્ય વિભાગના અધ્યક્ષના સ્થાને અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સીએચસીના આરોગ્ય વિભાગના હોલ ખાતે વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ વિદાય સમારંભ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ સ્ટાફ દ્વારા વિદાય લેતા રાજુ ઉપાધ્યાયને ગિફ્ટ તેમજ શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ફળો આપી વિદાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ નિધિબેન પરમાર, વઢવાણ આરોગ્ય વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ જિગ્નેશ મકવાણા, આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ અધ્યક્ષ નયન સાપરા, લખતર તાલુકા હેલ્થ ઓફિસર હાર્દિકભાઈ ચૌહાણ તેમજ અધિકારીઓ અને આરોગ્ય વિભાગનો સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો.